આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur શહેરમાં GIDC ખાતે શ્રી કૃષ્ણા ફ્લોર મિલનું ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ હાજરી આપી છે. રાધનપુર GIDC ખાતે શ્રી કૃષ્ણા ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ ઘટીવાળા દ્વારા જ રાધનપુર શહેરમાં ઘઉં ક્લીન થાય, સાથે જ અનાજનો લોટ મળે, ઘઉંનું ભૂસું મળે, આ તમામ બાબતે જ અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જ ડાયાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીર્વાદ એટલે કે આશીષ વચનથી જ શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે જ મુખ્ય મહેમાન ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ચૌધરી, ડોક્ટર ગોવિંદભાઈ સદારામ ક્લિનિકવાળા, ડોક્ટર ગોવિંદભાઈની સાથે સાથે વિનોદભાઈ ચૌધરી અને અનેક મહેમાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
બોલો સદારામ બાપાની. આજે રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે. એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે. એનું આજે ઓપનિંગ થયું છે. દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ ડાયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે. આજે ઓપનિંગ થયું છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયથી શુભકામના પાઠવું છું. બોલો સદારામ બાપા.